નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. કોંગ્રેસના નેતા virji thummar સામે ગુનો દાખલ, વડાપ્રધાન મોદીને લઈ આપી હતી ટિપ્પણી. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટનું સુરતના ડાયમંડ બુર્સના વેપારીઓએ કર્યું સ્વાગત, કહ્યું અહીં પણ આવી વ્યવસ્થા કરો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ રામ મંદિરને લઈ આપ્યું નિવેદન, કહ્યું આમંત્રણ નથી મળ્યું, રામ મંદિર પાછળ કામ કરનારાઓને ભારત રત્ન મળવો જોઈએ. દ્વારકામાં આહિર સમાજનો મહારાસ, 37,000 આહિરાણી એક સાથે ગરબે ઝૂમી, મોટી સંખ્યામાં લોકો હાજર. ભારતીય કુસ્તી સંઘનું બદલાયું માળખું, બ્રિજભૂષણ સિંહના નજીકના લોકો દૂર, બજરંગ પુનિયાએ કહ્યું પદ્મશ્રી પાછો લઈશું. ન્યૂઝ બુલેટિનમાં સૌપ્રથમ વાત કરીશું virji thummar વિશે. અમરેલીથી ગુજરાત કોંગ્રેસના નેતા અને તેમના દ્વારા વડાપ્રધાન મોદીને લઈ આપવામાં આવેલ નિવેદન ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. લોકો પણ સવાલ કરી રહ્યા છે કે વડાપ્રધાન મોદીનું અપમાન કરવામાં આવ્યું છે, શું સજા થશે? આ તમામ વચ્ચે શું કહેવામાં આવ્યું હતું? virji thummar સામે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, કઈ કલમો લાગી છે, તમામ વાત આ રિપોર્ટમાં જોઈશું.
અંબાજી માનો પ્રસાદ નકલી વેચનારા નકલી લોકો આજે ચડી બેઠા છે ગાંધીનગરની વિધાનસભામાં. અને દેશનો વડાપ્રધાનનો મોટો પાછો કેસ કરવો હોય તો.
અમરેલીથી ગુજરાત કોંગ્રેસના નેતા virji thummarને વડાપ્રધાન વિશે બોલતા તો બોલાઈ ગયું, પરંતુ હવે મુશ્કેલી વધી રહી છે. ભાજપના કાર્યકર્તાઓ તેનો વિરોધ કરી રહ્યા છે, તેના પૂતળા સળગાવી રહ્યા છે. વાત તો ત્યાં સુધી પહોંચી કે virji thummarની સામે ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. વડાપ્રધાન મોદી સામે અશોભનીય ભાષાનો ઉપયોગ કરતા કોંગ્રેસના નેતા virji thummar ફસાયા છે. virji thummar સામે અમરેલી સિટી પોલીસમાં ફરિયાદ દાખલ થઈ છે. virji thummar સામે ગુનો દાખલ, અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો. આઈપીસી 499, 500 અને 504 મુજબ કાર્યવાહી. અમરેલી જિલ્લા ભાજપના મહામંત્રીએ નોંધાવી ફરિયાદ. virji thummar પોતાના સાથી આગેવાનો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યાં પહોંચી તેમણે શું કહ્યું સાંભળો.
જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે, અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે.
તત્કાલીન મુખ્યમંત્રીને દેશના વડાપ્રધાન તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી, રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે, મનમોહનસિંહજીની શાક ગીરી રહી છે, ડોલર જેમ જેમ વધતો જાય, રૂપિયો જેમ જેમ ગીરતો જાય છે એમ વડાપ્રધાનની શાક ગીરતી જાય છે. આ બધી વાતોને કોપ કરીને મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક વિશાળ કાર્યક્રમ હતો, કોંગ્રેસ કાર્યાલયમાં હતો, જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો. જે મારું વક્તવ્ય આપ્યું એની સામે મારા પુત્ર ઠેર ઠેર બાળ્યા છે. એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોય છે. સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે.
virji thummar police સ્ટેશનમાં રજૂઆત કરી છે. તમામ પ્રકરણમાં પોલીસે શું કહ્યું એ સાંભળો.
અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ 22ના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના ex-MP Virjibhai Thummar દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનું સંભવ છે જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વીડિયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજીસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.
ફરિયાદ નોંધાઈ છે. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે હવે શું કરે છે virji thummar? આ કેસથી virji thummarને ફાયદો થશે કે નુકસાન તે જોવું રહ્યું. Bureau report, Gujarat Tak. Virji thummarના નિવેદન બાદ વિવાદ થયો છે. આ તમામ વાતને લઈ અમે virji thummar સાથે વાત કરી હતી. શું કહ્યું તેમણે સાંભળો.
ભૂતકાળના તત્કાલીન આપણા મુખ્યમંત્રી અને આજે દેશના વડાપ્રધાન રૂપિયો ગીરે છે એમ વડાપ્રધાનની ઇજ્જત ગીરી જાય છે. સ્મૃતિજી બોલતા હતા કે આટલો બધો મોંઘો ગેસ અને હાલ ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, ગૃહિણીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ રહી છે, એનો રોષ હતો. અને ભૂતકાળમાં શ્રીમતી સોનિયાજી માટે ઇટાલિયન ડોગી, મૌન વડાપ્રધાન મનમોહનસિંહજી માટે તો અનેક શબ્દો ઉચ્ચાર્યા હતા, રાહુલજી માટે બોલ્યા હતા. આજે દેશના પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ જીવંત નથી, એમના માટે પણ અનેક ઘણી ચર્ચાઓ ચાલી રહી છે, એનો રોષ હતો. અને દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી તે વખતે બોલતા હતા એ બાબતને વર્ણવીને હું મારી ભાષણમાં વાત કરતો હતો. સ્વાભાવિક છે, રોષ ભયંકર હતો. શબ્દો જ્યારે ગરમીમાં હોય ત્યારે બંને માણસો પણ પોતાના પતિ પત્ની વચ્ચે પણ નાનો મોટો રોષ ઉભો થતો હોય છે અને બોલાઈ જતું હોય છે. હું કોઈનું પણ અપમાન કરવાનો મારો ઇન્ટેન્સિવ નહોતો, ઈરાદો નહોતો, અત્યારે પણ કહું છું, ફ્લોર ઉપર પણ કહું છું.
અને છતાં પણ અમારા માટે જે ભૂતકાળમાં શબ્દો વાપર્યા હતા એ શબ્દો વાપરીને અમે આજે એમ કીધું, આજે અદાણીને દેશની અનેક કંપનીઓ વેચાણી છે, રિલાયન્સ મજબૂત થતો, ગરીબ માણસ ગરીબ થતો જાય, હીરા ઉદ્યોગ ભાંગતો જાય છે. એ તમામ વાતો લઈને હું મારા ભાષણ કરતો હતો ત્યારે ઉશ્કેરાટમાં એકાદ શબ્દ બોલાઈ ગયો છે, હું સ્વીકારું છું. કોઈ પણને મારે ઉતારી પાડવાનો ઈરાદો નહોતો, બનાવનારી વાળાને તો ન જ ઉતારી પાડીએ, નહીતર જો ઉતારી પાડવાની વાત હોય તો તેઓ એમ કહેતા હતા જેમ રૂપિયો ગીરી રહ્યો છે એમ વડાપ્રધાનની શાખ ગીરી જાય છે, ગીરેલા વડાપ્રધાન ગણવામાં આવે છે. હું એવું બોલ્યો પણ નથી. આ બધી બાબતોને હું વર્ણન કરતો હતો. એમાં ભારતીય જનતા પાર્ટીએ મારી આ બાબતની વાતચીતથી વાત કરી, જેમ આ બાજુથી આલુ નાખો તો આ બાજુથી સોના નીકળે, એ મારા શબ્દો નહીં, એ શબ્દો દેશના વડાપ્રધાનના હતા. છતાં પણ એને ટ્વીટ ક્વિક કરીને જે વાત કરી એ રીતે ભારતીય જનતા પાર્ટીએ મારા પુત્ર દહન કરવો પડે, બીજી વખત પુતળા દહન કર્યા, અગાઉ મારા ઘરે આવીને પણ દહન કરી ગયા હતા. એનો પણ અમારે દહન કરવા માંડ્યા. તમે સંસ્કાર જ વાત કરો છો ને તમે પૂતળા દહન કરો છો, અમને સંસ્કાર શીખવાડવા અને સામે પક્ષે પાછું આવું વર્તન કરવું, એ બધી બાબતોને લોકોમાં વર્ણન ચાલી રહ્યું હતું. આજે હું પોલીસ સ્ટેશને ગયો હતો, મારા કાર્યકર્તાઓ સાથે હતા, મેં પણ ફરિયાદ નોંધાવી છે. અમને પણ ધમકાવવા ભાષણો જે રીતે ચાલી રહ્યા છે એના કારણે, અને એમાંય સાંસદ તો એમને એના ઉપપ્રમુખને હું જોઈ લઈશ, તું કેમ બોલે છે હું જોઉં છું, મારા કથા કન્સ્ટ્રક્શન મારા જમાઈનું છે, ગૌચરમાં પોતાનો બંગલો છે, અનેકને ધમકીઓ આપી ચુક્યા છે. આવી બાબત છે એટલે અમને સ્વાભાવિક રોષ છે. મેં પણ આજ પોલીસ સ્ટેશન પાસે જઈને માગી છે અને એના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે ભાષામાં ભાષણો આપી રહ્યા છે, ડરાવી ધમકાવી રહ્યા છે. એટલે મેં વાત કર્યું છે, અમે તો કોંગ્રેસ વાળા છીએ, અમે તો શાંત લોકોને, આ દેશની સંપત્તિને ક્યાંય પણ નુકસાન થાય તો અમને અમારા દિલને દુઃખ થાય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી જે રીતે છેલ્લે ડબલ એન્જિનની વાતો કરીને જે ડરાવી ધમકાવવાની પરિસ્થિતિ ચાલી રહી છે, એટલે મેં પણ આજે પોલીસને કહ્યું છે કે અમને પણ રક્ષિત કરવામાં આવે. મારી ઉપર ફરિયાદ થઈ છે, બરાબર છે, ફરિયાદ થાય, બંધારણીય મારો અધિકાર છે. મને ચોર કીધો છે, મને દલાલ કીધો છે, મને પણ લૂંટારો કીધો છે, ખેડૂતના પૈસા હું ખાઈ ગયો છે, તમારી સરકાર છે, હું 35 વર્ષથી જાહેર જીવનનો વ્યક્તિ છું, હું પૈસા ખેડૂતનો ક્યાંય મારી પાસે હોય તો તમે ફરિયાદ કરી શકો, કરેલી પણ છે.
આપણે અહીં ડુપ્લિકેટનું લાંબુ પ્રકરણ ચાલ્યું, અધિકારીઓ ડુપ્લિકેટ પકડાણા, કચેરી ડુપ્લિકેટ પકડાણી, પરંતુ હદ તો ત્યાં થઈ કે જ્યારે ટોલનાકું પણ ડુપ્લિકેટ પકડાયું. જેરામ પટેલનું નામ સામે આવ્યું. હવે કડવા પાટીદાર આગેવાનો મેદાને આવ્યા છે. શું છે વધુ વિગત, જોઈશું આ રિપોર્ટમાં.
ક્યાંક ને ક્યાંક એ સત્તા છોડતા નથી, એટલે લઈને યુવાનો બહાર આવ્યા છે. અને આગામી દિવસોમાં જો જયરામ બાપા રાજીનામું ના આપે તો આગામી કાર્યક્રમો પણ આપશું.
સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ગુજરાતના કેટલાય સ્થળોએ છેલ્લા કેટલાય સમયથી પાટીદાર સમાજને લઈને સમસ્યા સામે આવી રહી છે.
રાજ્યમાં બહાર આવેલા કેટલાક કૌભાંડોમાં પાટીદાર સમાજના યુવાનોના નામ પણ ખુલી રહ્યા છે. તાજેતરમાં જ વાંકાનેર નજીક નકલી ટોલ નાકું કૌભાંડ સામે આવ્યું, જેમાં સિદ્ધસર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલના પુત્ર અમરીશની સંડોવણી ખુલતા પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે જયરામ પટેલ રાજીનામું આપે તેવી સતત ચર્ચાઓ ચાલી રહી છે, માંગ ઉઠી રહી છે. ત્યારે રાજકોટના મવડી નજીક કડવા પાટીદાર સમાજના યુવાનોની એક બેઠક મળી, જેમાં જયરામ પટેલ પ્રમુખ પદેથી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. તેમજ જો રાજીનામું નહીં આપે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવા તૈયારી દર્શાવવામાં આવી રહી છે.
એ રીતે નકલી ટોલ નાકું પકડાણું આખા ગુજરાતમાં આ વાત જાણીતી છે અને એ ટોલ નાકાની એફઆઈઆરની અંદર જે રીતે જયરામભાઈ વાસજડિયા ઉમિયા મંદિર સિદ્ધસરના પ્રમુખના દીકરાનું નામ આવેલું છે, એવા સમયે સમાજની શાખને બચાવવા માટે કે આવડા મોટા આગેવાનના દીકરાનું જ્યારે એફઆઈઆરમાં નામ આવતું હોય ત્યારે જયરામભાઈએ નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. પરંતુ આજ સુધી એ ખુરશી ઉપરથી જયરામભાઈ હજી સુધી રાજીનામું આપ્યું નથી, એ ખુરશી ઉપર ચીપકી રહ્યા છે. એટલા માટે આ યુવાનો સૌરાષ્ટ્રભરના રાજકોટમાં ભેગા થવાના છે અને આગામી દિવસોમાં જો જયરામભાઈ રાજીનામું ન આપે તો કેવા કાર્યક્રમો, કઈ વાતને લઈને સમાજ વચ્ચે જવાનું અને રેલી, ધરણા, પ્રદર્શનો અને સભાઓ અને મિટિંગનું આયોજન કરવા માટે આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાંથી અમારા પ્રતિનિધિઓ અહીંયા એકત્રિત થઈ રહ્યા છે અને આગામી રણનીતિ બનાવવાના છીએ.
જે કૌભાંડની અંદર નામ સામે આવ્યું છે તેનાથી ચોક્કસપણે રાજીનામું માગવું યોગ્ય વાત છે, પરંતુ આનાથી એક એવી પણ વાત આવી રહી છે કે સમાજમાં કોઈ જૂથવાદ ફેલાઈ શકે, આને લઈને શું?
જો બે પરિવાર હોય ને એમાં પણ વિચારભેદ હોય છે, એટલે એ કોઈ જૂથવાદની વાત નથી, આ તો સમાજના ભવિષ્યના નિર્માણની વાત છે. જે રીતે સરદાર પટેલ દેશના ગૃહમંત્રી હોય અને નાયબ વડાપ્રધાન હોય ત્યારે એમના દીકરા ડાયલાલને એમ કહે કે હું જ્યાં સુધી સત્તામાં છું ત્યાં સુધી તારે દિલ્હીમાં ન આવું. આ વારસાને પાટીદાર સમાજમાં જળવાઈ રહીએ કે કોઈ પણ સમાજનો આગેવાન હોય એમના પરિવારમાંથી આ પ્રકારની જો કોઈ ભૂલ કરે તો નૈતિકતાના ધોરણે એમને રાજીનામું આપવું જોઈએ. એ જે વાત છે, જે નૈતિકતા સમાજના મોરલ ટકાવવાની વાત છે અને આમાંથી બાકીના પણ લોકો શીખ લે, આ એ વાતને લઈને યુવાનો નીકળ્યા છે. એટલે આમાં કોઈ જૂથવાદ છે કે જયરામ બાપા અમારા વ્યક્તિગત દુશ્મન પણ નથી, પરંતુ જ્યારે એક માણસ હોદ્દા ઉપર બેઠા છે અને એમના દીકરાનું આવડા મોટા એક કૌભાંડમાં નામ આવતું હોય ત્યારે એમની નૈતિક ફરજ છે ને એ ફરજ ક્યાંક ચૂકી ગયા છે. એમને સમાજમાં દાખલો બેસાડવાનો હતો અને અન્ય લોકો પણ એનું અનુકરણ કરે અને સંસ્થાઓ પણ અનુકરણ કરે, એની જગ્યાએ એ ક્યાંક ને ક્યાંક એ સત્તા છોડતા નથી, એટલે લઈને યુવાનો બહાર આવ્યા છે. અને આગામી દિવસોમાં જો જયરામ બાપા રાજીનામું ના આપે તો આગામી કાર્યક્રમો પણ આપશું. પરંતુ કાલે જ એક પેપર ફૂટી ગયું એમ કેવું તો કહી શકાય કે એમના જ કોઈ આગેવાને જાહેરાત કરી છે ટ્રસ્ટી મંડળમાંથી કે 6 તારીખે બેઠક છે અને કોઈને કોઈ વિષયને લઈને એમના વિષયને લઈને રાજીનામું આપવાની વાત ચાલી રહી છે. એટલે આજની આ બેઠક છે એ પૂર્ણ થયા પછી આગામી દિવસોમાં શું થઈ રહ્યું છે એ મીડિયાના માધ્યમથી અમે તમને જણાવશું.
રાજ્યમાં કડવા પાટીદાર સમાજની વિવિધ સંસ્થાના મોભી અને સિદ્ધસર ઉમિયાધામના સંસ્થાના પ્રમુખ જયરામ પટેલ રાજીનામું આપવા જઈ રહ્યા છે એવી ચર્ચાઓ પણ ચાલી. આગામી 6 જાન્યુઆરીના રોજ સિદ્ધસર ખાતે મળનાર સિદ્ધસર સંસ્થાની ટ્રસ્ટી મંડળની બેઠકમાં જયરામ પટેલ રાજીનામું આપી દેશે તેવી ચર્ચા છે. વયમર્યાદાનું કારણ આગળ ધરીને જયરામ પટેલ રાજીનામું આપશે તેવો તખતો ગોઠવાયો છે. જો કે અચાનક જ જયરામ પટેલના રાજીનામાની વાત સામે આવતા અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સિદ્ધસર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પાસેથી મળતી વિગત પ્રમાણે સિદ્ધસર ટ્રસ્ટમાં 75 વર્ષની વયમર્યાદાનો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. સિદ્ધસરના બંધારણ પ્રમાણે 75 વર્ષથી ઉપરની વયની વ્યક્તિ ટ્રસ્ટી મંડળ કે કોઈ પણ હોદ્દા પર રહી શકશે નહીં. જેથી જયરામ પટેલ સહિત 4 જેટલા ટ્રસ્ટીઓની વયમર્યાદા 2024માં પૂરી થઈ રહી છે, ત્યારે વર્ષની પહેલી જ બેઠકમાં તેઓ પદ પરથી રાજીનામું આપી દેશે. જોકે જયરામ પટેલની વયમર્યાદા જૂન મહિનામાં પૂરી થાય છે, ત્યારે 6 મહિના પહેલા રાજીનામું આપવાની ઉતાવળ શું કામ પડી તે પણ એક મોટો સવાલ ચર્ચાઈ રહ્યો છે. શું છે સમગ્ર મામલો એ પણ આપને જણાવી દઈએ તો 3 અઠવાડિયા પહેલા મોરબીના વાંકાનેર પંથકમાં વઘાસિયા ગામ નજીક ફેક્ટરી ભાડે રાખી ચલાવવામાં આવતું ટોલ નાકું પકડવામાં આવ્યું. પાટીદાર અગ્રણી જયરામ પટેલના દીકરા અમરીશ પટેલના નામનો ફરિયાદમાં ઉલ્લેખ થયો. અમરીશ પટેલ સહિત 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ત્યારે જોવું રહ્યું કે આ નકલી ટોલનાકા મુદ્દે હવે કેટલાક વળાંક આવે છે અને કોણ રાજીનામું આપે છે. Bureau report, Gujarat Tak.
સમાચારમાં રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે. આ દારૂની છૂટ આપવામાં આવતા કેટલાય લોકો સવાલ કરી રહ્યા છે, કેટલાય લોકો ખુશ પણ જોવા મળી રહ્યા છે. Gujarat Takએ લોકો સાથે વાત કરી હતી. વડોદરાવાસીઓએ શું કહ્યું સાંભળો.
ગિફ્ટ સિટીને એક મોટી ગિફ્ટ મળી છે અને ત્યાં આગળ દારૂબંધી મુક્ત કરવામાં આવી છે. ત્યાં આગળ જે આવનાર લોકો હશે તેઓ હવે ત્યાં આગળ શરાબનું સેવન કરી શકશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વડોદરાના કેટલાક લોકો છે જેમની પાસે જાણીશું કે આ નિર્ણયને તેઓ કેવી રીતે જોઈ રહ્યા છે. ગિફ્ટ સિટીની અંદર દારૂ મુક્તિ કરવામાં આવી છે, આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છો આપ ગાંધીનું ગુજરાત?
ગાંધીના ગુજરાતમાં ગિફ્ટ સિટી આવી છે. આ ગિફ્ટ સિટીમાં અધિકારીઓ અને કર્મચારીઓને દારૂ પીવાની છૂટછાટ આપવામાં આવી છે. કહેવાય કે આ ગાંધીનું ગુજરાત છે. ગાંધીના ગુજરાતમાં દારૂ પુષ્કળ પ્રમાણમાં હાલમાં પણ મળી રહ્યો છે, દેશી વિદેશી તમામ જાતનો. અને અત્યારે જે ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપી છે બહુ જ દુઃખદદાયક એક ઘટના કહેવાય, કારણ કે જો ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપવામાં આવશે, આંશિક છૂટછાટ આપવામાં આવશે, તો ધીરે ધીરે લાગે છે કે જે રીતના કોરોનામાં આંશિક છૂટછાટ આલી લોકો બહાર નીકળ્યા, દારૂબંધીની આજે વાતો છે ત્યારે ગિફ્ટ સિટીમાં આંશિક છૂટછાટ આપી છે અધિકારીઓને કર્મચારીઓને. હવે આ છૂટછાટ ધીરે ધીરે સુરતમાં આવશે, રાજકોટમાં આવશે, બીજા શહેરોમાં આવશે, એસઓયુમાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર દારૂબંધી હટાવવાનો સરકારનો આ કાર્યક્રમ દેખાઈ રહ્યો છે તેવું અમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દારૂબંધીની જો છૂટછાટ આપવામાં આવતી હોય તો પછી પાન પત્તા જુગાર રમવામાં, માંસ મટન જે ખુલ્લેઆમ મળતું નથી એને પણ વેચવામાં સરકારે છૂટછાટ આપી છે. જે વસ્તુને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂબંધી રાખવી જોઈએ. આ એક ગંભીર બાબત છે સરકાર માટે. જો આવી છૂટછાટો મળતી રહેશે, લોકો દારૂ પીતા રહેશે. કેમ અધિકારી અને કર્મચારીઓને જ કેમ? એ શું એટલું બધું ત્યાં કામ કરે છે? શું મગજ પર એમને લોડો છે? સૌથી વધુ કામ કરનાર મજૂરો છે, એમના માટે કોઈ છૂટછાટ નહીં. પરંતુ ગિફ્ટ સિટીમાં જે મહેમાનો પણ વિદેશથી આવતા હોય છે એમને પણ દારૂ પીરસવાનો છે. તો આ ગાંધીનું ગુજરાત છે, ભગવાન રામચંદ્રજીનું ગુજરાત છે. ભારતમાં દારૂબંધી જે રીતના અન્ય રાજ્યોમાં છે, ગુજરાતમાં છૂટછાટ નથી. તો આ જે છૂટછાટ આપી છે બહુ જ ગંભીર બાબત છે.
ગિફ્ટ સિટીની અંદર છૂટછાટ આપવામાં આવી છે, એને કઈ રીતે તમે જોવો છો આ નિર્ણય?
ગુજરાત રાજ્યમાં 1960થી લઈને આજ સુધી દારૂબંધી છે. એ મહાત્મા ગાંધીની એક ઈચ્છા હતી એટલા માટે ગુજરાતમાં દારૂબંધી કરવામાં આવી, પણ ક્યાંક ને ક્યાંક તમે આજે પરિસ્થિતિ બદલાતી જણાય છે અને સમગ્ર ગુજરાતમાં જ્યારે દારૂબંધી હોય અને ગુજરાતના કોઈ એક વિસ્તાર માટે કે ગિફ્ટ સિટીના એટલા પૂરતા એરિયા માટે અધિકારીઓ કે ઉદ્યોગપતિઓ માટે છૂટછાટ અપાતી હોય તો ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારનું ચરિત્ર અહીંયા દેખાય છે, સરકારમાં બેસેલા લોકોનું ચરિત્ર સ્પષ્ટ થાય છે. રામ મંદિરનું 22મી જાન્યુઆરી આપણે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા હોય ત્યારે રામ રાજ્ય સ્થાપન કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની દારૂબંધીને છૂટી કરવી અને ક્યાંક ને ક્યાંક દારૂ પીવાની પરવાનગીઓ આપવી એ ક્યાંક ને ક્યાંક રામદ્રોહ છે. તમે દેશને સુધારવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક બગાડવાની દ્રષ્ટિએ એ કામ કરી રહ્યા છો.
ગુજરાતનું ચરિત્ર જ નથી દારૂ કે માંસ કે આ પ્રકારનું ગુજરાતનું ચરિત્ર નથી. પણ ગુજરાતનું ચરિત્ર હવે બદલવાની તૈયારી સરકાર ક્યાંક ને ક્યાંક કરી રહી હોય. મહેમાન ગતિ તમે કરો, આવનારા મહેમાનો હોય એમને બધી રીતે ગુજરાતમાં ઘણી બધી સારી વસ્તુઓ છે, ઘણી બધી સારી વાનગીઓ છે, એમને પીરસો. ગુજરાતમાં દારૂ જ પીરસવાની શું જરૂર છે? અને એ લોકો 2-4 દિવસ અઠવાડિયું દારૂ નહીં પીએ તો કોઈ મરી નથી જવાનું. તમે દારૂની મુક્તિ આપો છો એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર રેવન્યુના લોભમાં કે ઉદ્યોગપતિઓએ જે કોન્ટ્રાક્ટ આપવાના છે, જે પાર્ટી ફંડ મળવાનું છે એમને, એના મોહમાં ગુજરાતની સાથે અન્યાય કરી રહ્યા છે. ગુજરાતના લોકોને જે પ્રકારે ભવિષ્યમાં મેસેજ જશે એ એવો મેસેજ જશે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર આ ગુનાખોરીને એક પ્રકારનું પ્રોત્સાહન પ્રાપ્ત થઈ રહ્યું છે.
પણ એવું નથી લાગતું કે ગુજરાતમાં જે લઠ્ઠાકાંડ થાય છે, ખરાબ દારૂ મળે છે, ખરાબ શરાબ મળે છે, એના કારણે લઠ્ઠાકાંડ થાય છે, તો સરકારે છૂટી આપી છે તો લોકોને સારા ક્વોલિટીનો દારૂનું સેવન તો થઈ શકે?
આ ગાંધીનું ગુજરાત છે છતાં દારૂ ખુલ્લેઆમ છૂટથી દેશી વિદેશી દારૂ મળી રહ્યો છે અને કરોડો રૂપિયાનો દારૂ લોકો પી પણ રહ્યા છે, સાથે સરકારને કરોડો રૂપિયાની આવક પણ ગુમાવી રહ્યું છે. ત્યારે જો ખાલી ગિફ્ટ સિટીમાં છૂટછાટ હાલતા હોય એની જગ્યાએ ગુજરાતમાં છૂટછાટ આપી દે તો જે દારૂ, વિદેશી દારૂ, જે દેશી દારૂમાં કેમિકલ આવે છે એના લીધે લોકો મરી જાય છે, લઠ્ઠાકાંડ થાય છે. આ લઠ્ઠાકાંડ ના થાય. બીજી બાજુ કરોડો રૂપિયાનો દારૂ હમણાં 2-3 દિવસ પહેલાં જોયો હશે કે કરોડો રૂપિયાનો દારૂ બુલડોઝર નીચે તોડી પાડ્યો. તો જો સરકાર છૂટછાટ આપી હોય તો ગિફ્ટ સિટી નહીં પરંતુ પૂરા ગુજરાતમાં છૂટછાટ આપી દે એટલે લોકોને પણ સારો દારૂ મળે, દારૂ માટે દોડાદોડ ના કરે. અને બીજી બાજુ જોવા જઈએ તો પ્રોહિબિશન એક્ટમાં જે ફેરફાર કરવામાં આવે છે તો આ ગુજરાત તમામ ગુજરાતના નાગરિકો માટે છૂટછાટ કરવામાં આવે. હવે પોલીસની કામગીરી શું રહેશે એ પોલીસ તંત્ર વિચારવાનું.
બિલકુલ, સમગ્ર ગુજરાતમાં છૂટછાટ કરવામાં આવી એવું જણાવી રહ્યા છે. શું કહેશો કે આ જે દારૂબંધી માત્ર ગિફ્ટ સિટીમાં આપવામાં આવી છે એને કેવી રીતે જુઓ છો?
આ ગિફ્ટ સિટીમાં જે દારૂ બંધી આપવામાં આવી છે આ ગાંધીનગરમાં, પણ અત્યારે ગુજરાતની અંદર જે ગુજરાત કહેવાય છે આપણે ગાંધીજીનું, એમાં બધી જગ્યાએ દારૂ મળે છે બે નંબરમાં અને એટલો વેચાય છે અને પકડાય બી છે, નાશ બી કરે છે અને નુકસાન બી ગવર્મેન્ટને જાય છે. ખાલી નામ ઉપર છે ને આ દારૂ પકડીને એને નાશ કરે છે ને બીજું કશું જ નહીં. ને પોલીસને ખાલી આ દારૂની રેડ કરવામાં જ ઇન્ટરેસ્ટ છે.
દ્વારકામાં 37,000 આહિરાણી એક જ જગ્યા પર ગરબે ઝૂમે છે. આ સ્થળ પર ગરબે ઝૂમ્યા બાદ તેના દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે. લોકો પણ કહી રહ્યા છે કે વાહ, ભૂતકાળ યાદ અપાવતા દ્રશ્યો છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
જ્યાં જુઓ ત્યાં દૂર દૂર સુધી શક્તિનો મહાસાગર. 24 ડિસેમ્બર 2023ના રોજ ગુજરાતમાં ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિમાં ઇતિહાસનું પુનરાવર્તન થયું. 5000 વર્ષ જૂનો ઇતિહાસ ફરી યાદ કરવા દ્વારકા ખાતે આહિર સમાજ દ્વારા આહિરાણી મહારાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કૃષ્ણની નગરી દ્વારકામાં આવેલા નંદધામ પરિસરમાં આશરે 1.5 લાખથી વધુ યાદવ કુળના આહિર સમુદાયની ઉપસ્થિતિમાં 37,000 જેટલી આહિરાણી દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું. 37,000 આહિરાણીઓએ નંદધામ પરિસરમાં એક હરોળમાં ગોઠવાઈ અને નવલખી ચૂંદડી ઓઢી માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન અને અન્ય દિગ્ગજ કલાકારો દ્વારા રાસની રમઝટમાં પારંપરિક રાસ રમી ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો ફરકાવવામાં આવ્યો. સતત આ આહિરાણીઓએ 1.5 કલાક સુધી મહારાસ કર્યું. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠનના ઉપક્રમે આ મહારાસ ઉત્સવ યોજાયો. આ મહાઉત્સવમાં જોડાવવા માટે સૌરાષ્ટ્ર સહિત આહિરાણીઓએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું. નવી પેઢીમાં ભારતીય સંસ્કૃતિ ઉજાગર થાય તે હેતુથી આ મહારાસ આયોજિત કરવામાં આવ્યો છે, જે વિશ્વ રેકોર્ડ બન્યો, જેને નિહાળવા 2 લાખથી વધુ લોકો આ અલૌકિક નજારો જોવા ઉમટી પડ્યા. દ્વારકાથી રજનીકાંત જોશીનો અહેવાલ, Gujarat Tak.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.